ભરૂચના ટંકારિયા ખાતે વીજ સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે પાલેજ ડી જી વી સી એલ કચેરી ખાતે ડે એન્જિનિયરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. આવેદનપત્રમાં જણાવ્યું કે ગામમાં ફરજ બજાવતા હેલ્પર ઇકબાલ ગુલામની તાત્કાલિક બદલી કરવા માંગ કરી હતી. રાત્રિ તેમજ દિવસના સમયે અલગ અલગ હેલ્પર ફાળવવા માંગ કરી હતી. જ્યારે ગામમાં વીજ પુરવઠો ખોરવાય છે ત્યારે ઇકબાલ હેલ્પરને ફોન કરે છે, ત્યારે હેલ્પર દ્વારા પાલેજ કચેરીએ ફરિયાદ નોંધવાતા જણાવવામાં હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું કે જે વિસ્તારમાં ફોલ્ટ થયો તે વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરીને અન્ય વિસ્તારમાં વીજ પુરવઠો ચાલુ રહે તેવી માંગ કરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, પાલેજ.
આજરોજ ટંકારિયા ગામના જાગૃત નાગરિકો, જે અમારા આગેવાનો છે, નવયુવાનો છે, પાલેજ જીઈબીની ઓફિસ ખાતે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી પાલેજ જીઈબીના જે સળગતા પ્રશ્નો છે, ટંકારિયા ગામના લાઇટનો જે વીજ કાપ છે, હેલ્પરના પ્રશ્નો છે, એને લઈને અમે રજૂઆત કરવા આવ્યા છે. અને અહીંયા જે જીઈબીના અધિકારી છે ત્રિવેદી સાહેબ, એમના તરફથી સંતોષકારક જવાબ મળેલા છે. પરંતુ અમારી ઉગ્ર રજૂઆત છે કે ટંકારિયા ગામના જે હેલ્પર છે, જેમના લઈને અમારા જે પ્રશ્નો છે, ઇકબાલભાઈ છે, એમની બદલી માટે અમે ખાસ ધારદાર રજૂઆત કરેલી છે. અને સાહેબથી અમે આશા રાખીએ છીએ કે અમારા જે પ્રશ્નો છે એનું જલ્દીથી જલ્દી સોલ્યુશન લાવે. અમે એમને એક લેખિતમાં અરજી પણ આપેલી છે અને પંદર દિવસનો સમયગાળો એમની પાસે માગેલો છે. પંદર દિવસના સમયગાળામાં અમારા જે પ્રશ્નો છે, હેલ્પરની બદલીનો પ્રશ્ન છે, નાઇટ ડ્યુટીના હેલ્પરનો પ્રશ્ન છે, ઓછા વોલ્ટેજનો પ્રશ્ન છે, એ પ્રશ્ન જો હલ નહીં થાય તો અમે આગળની કાર્યવાહી કરવા માટે પણ સક્ષમ છે. અને અમારી સાથે અમારા ગામના સમગ્ર નવયુવાનો અને વડીલો આવ્યા છે, એ બદલ સૌનો આભાર અને ત્રિવેદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, એમણે ખૂબ સારી રીતે અમારી સાથે વાતચીત કરી એ બદલ.